આપ જોઈ રહ્યા છો, હું ઓફિસ પર આવું એના પહેલાં આ કબૂતર અને હોલા મારી રાહ જોઈને બેઠા હોય, કારણ કે હું બીજે મેદાનમાં તો દાણા નાખતા હોઈએ, પણ ઓફિસ આગળ પણ હું ડેલી દાણા નાખું છું, એટલે એમને ખોરાક મળી રહે અને આપણી ધંધાની શુભ શરૂઆત કરતા હોઈએ એ શરૂઆતમાં આવું નાનું એક પુણ્યનો લાભ મળે. એટલે આપણે જ્યાં જ્યાં હોઈએ આજુબાજુ આપણા જે મૂંગા પશુ પક્ષી હોય એનું પણ થોડું ધ્યાન રાખતા જ રહીએ. અને આશા રાખું કે તમે પણ એમના માટે દાણા પાણીની આવી નાની વ્યવસ્થા જ્યાં ત્યાં હોય તમે કરજો, બહુ ગમશે. દિવસની શરૂઆત ખૂબ સારી થશે. આશા રાખું કે મારો આ નાનો એક શોર્ટ વીડિયો તમને ચોક્કસ ગમ્યો હશે. ધન્યવાદ.